મિત્રો, ખાલી એક આપણે વ્લોગ બ્લોગ નથી કાંઈ, ખાલી એક વાત કહેવા માટે તમને વિડીયો બનાવું હું. કેમ કે ભાઈ હમણાં થોડાક સમયથી હું ઇન્સ્ટાગ્રામમાં શું હાલતું હોય ને કંઈ ખબર જ નથી પડતી. કેમ કે ભાઈ આપણી જો ઓલી આઈડી હતી રોયલ કાનુડો 001 કરીને આઈડી હતી, એ ભાઈ સસ્પેન્ડ કરી દીધી. અને સસ્પેન્ડ કરી દીધી અને હવે આ પાછી લોગિન થતી નથી અને તમને કોઈને દેખાડીએ નહીં સર્ચ મારીએ તો, કેમ કે સર્ચ બર્ચમાં ક્યાંય આવતી નથી, એટલે એ આઈડી સસ્પેન્ડ થઈ ગઈ છે. અને તે પછી આપણે એક બીજી આઈડી બનાવી કે ભાઈ હાલો એ વહી ગઈ તો હવે બીજું આપણે નવી સરથી શરૂઆત કરી. અને ઓલી આઈડીમાં કંઈક સારા ફોલોવર હતા ભાઈ, 2700 ઉપર ફોલોવર હતા અને એ આઈડી સસ્પેન્ડ થઈ ગઈ. ભાઈ આપણે નવી આઈડી બનાવી કે કોમેડી નવી આઈડી બનાવી કે આપણે આ નવી શરૂઆત કરી એમ જે થાય. ઓલી આઈડી તો વહી ગઈ પણ એમાંય ભાઈ સક્સેસ ના મળી. તો આજ સવારે બન્યું એવું કે ભાઈ આપણે સવારમાં પાછી મેં આઈડી ખોલી, નવી આઈડી બનાવી હતી રોયલ કાનુડો, એ તો વહી ગઈ. પછી આપણે નવી આઈડી બનાવી કે કોમેડી કાનુડો, એમાં આપણે રીલું મૂકતા અને કોમેડી, અને એ જ્યાં સરખું થયું ત્યાં તો એ આઈડી વહી ગઈ. આજ સવારમાં જોયું ને આગળ તો ભાઈ કોમેડી કાનુડો કરીને આઈડી હતી બનાવી હતી નવી, એ આઈડી વહી ગઈ. અને હવે ત્યાં શું કરવું એ કંઈ નક્કી નહીં. હવે થોડાક દિવસથી આપણે યુટ્યુબમાં ધ્યાન આપ્યું, જોઉં જો આઈડી પાછી આવી જાય તો કંઈ વાંધો નહીં. અને ભાઈ ખાસ કોમેન્ટ કરજો મને કે તમારા ધ્યાનમાં કોઈ હોય ને ભાઈ આ ઇન્સ્ટાગ્રામમાં એને ખબર પડતી હોય ને કદાચ એનાથી આ આઈડી પાછી આવી જાય એવું કોઈ તમારા ધ્યાનમાં હોય તો મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આપણે જે પ્રોસેસ થતી હશે એ કરીશું. તો જી મને ખાસ ખાસ કરીને કોમેન્ટ કરજો યાર, કોઈ તો તમારા ધ્યાનમાં હોય કે આઈડી પાછી લઈ આવી શકે તો કોમેન્ટ કરજો ભાઈ. આપણી બે આઈડી વહી ગઈ છે, એક રોયલ કાનુડો 001 કરીને હતી અને કોમેડી કાનુડો વાળી બીજી આઈડી નવી બનાવી હતી હમણાં, એ વહી ગઈ. તો બે આઈડી વહી ગઈ ભાઈ. એનું કારણ શું છે એ મને હજી કંઈ ખબર નથી પડી, પણ ખબર પડશે તો કંઈક કરશું. કોકે રિપોર્ટ માર્યો હોય કે જી હોય ભાઈ. તો આ કેવા એક વાત આપણે હતી તમને જણાવી, અને કોઈ હોય તો જરાક કોમેન્ટ કરી દેજો, તો આપણે હજી થતી પ્રોસેસ કરશું. અને બસ આ કહેવા માટે આપણે બ્લોગ બનાવ્યો હતો. તો હવે બ્લોગ આવશે તો સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલને અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. અને મિત્રો આપણે કંઈ એથી ભાઈ ફરક પડતો નથી ભાઈ, બરોબર? આઈડી વહી ગઈ, કાંઈ વાંધો નહીં. આપણે એવી નાની નાની વાતમાં ભાઈ આપણે કંઈ ઓલું કંઈ થાય નહીં. વહી ગઈ તો વહી ગઈ. આ તો તમને ખાલી કહેવા માગતો હતો. અને હવે એક નવી આઈડી છે આપણે, રોયલ કાનુડો, રોયલ કાનુડો 10 કરીને હે આઈડી. હવે એમાં જ મૂકવાનું થાય છે, બીજું કંઈ કરવાનું થતું નથી. અને હવે નવી આઈડી નથી બનાવવી, આમ જ મૂકવું જે થાય હવે. કેમ કે ઓલી આઈડી પાછી આવી જાય તો કંઈ નક્કી નહીં. જો તમારા ધ્યાનમાં કોઈ હોય તો મને કહેજો ભાઈ, તો આપણે જે થતું એ કરવાનું છે, બરાબર છે. અને આઈડી પાછી આવી જાય તો આપણે સારું રહીએ એમ, એવું કંઈ નથી. પણ આપણા મનમાં ઓલું કંઈ થયું નથી કે હાલો ભાઈ આઈડી વહી ગઈ ને આમ થયું ને તેમ થયું ને, એવું મને કોઈ દી કંઈ થાય નહીં, મને કંઈ ફરક જ ના પડે. અને કદાચ કોઈ જવરાવી હોય તોય આપણે કંઈ ફેર ના પડે, બરાબર. કદાચ કોઈ રિપોર્ટ માર્યા હોય તોય આપણે કંઈ ફેર ના પડે, બરાબર. આપણે એ કંઈ ઓલું કંઈ છે જ નહીં. ટાંગા ખેંચવા હતા ઘણા હોય, આયલા કરે, એટલે આપણે એવું કંઈ ઝાઝું કંઈ એવું નથી. અને આપણે એથી કંઈ કોઈ દી ફેર પડ્યો નથી ને પડવાનો નથી. એટલે ઝીણી ઝીણી વાતનો મને કોઈ દી કંઈ થાય જ નહીં, કંઈ ફરક ના પડે. આપણે ક્યાંય એમાં કંઈ લાખ ફોલોવર હતા કે ઓલો હતો, ભાઈ જી હોય વહી ગઈ, માઈ ગયું, હાલશે, કાંઈ વાંધો નહીં. તો એવું બધું છે ને, આપણે એમાં કંઈ કોઈ દી કંઈ ફરક પડવાનો જ નથી. તો ભાઈ તમારા ધ્યાનમાં કોઈ હોય તો મને કોમેન્ટ કરીને કહેજો યાર, પ્લીઝ રિક્વેસ્ટ કે કોમેન્ટ કરીને કહો, આપણી આઈડી પાછી આવી જાય તો આપણે લેવી જ છે. તો કોઈ હોય તો કોમેન્ટ કરવાનું ના ભૂલતા પ્લીઝ, ખાસ કરીને કોમેન્ટ કરજો. ભલે તમે ઓલા વ્લોગમાં કોમેન્ટ નહીં કરો તો હાલશે, પણ આમાં મને જરાક કોમેન્ટ કરીને કહેજો, કેમ કે આઈડી આવી જાય તો આપણે સામું રહીએ, થોડુંક સારું રહીએ એમ. એટલે બને એટલી કોશિશ કરજો યાર. તો બધાને જય દ્વારકાધીશ.